પાટણ શહેર એ ઐતિહાસિક નગરીની સાથે સાથે ધાર્મિક નગરી હોવાથી અહીં અનેક આસ્થા સમા ધાર્મિક કેન્દ્રો આવેલા છે. તેમાં પણ પાટણ શહેરના ભૈરવ રોડ ઉપર આવેલા કુઈવાળા ખોડીયાર માતાના નામથી જાણીતા માતાજીનું સ્થાનક આજે પાટણ શહેર સહિત ગ્રામીણ વિસ્તારો માટે આસ્થાના સમૂહ કેન્દ્ર બની રહ્યું છે. ત્યારે કુઈવાળા ખોડીયાર માતાજીના સ્થાનકે દર મહિનાની આઠમે હોમ હવન સહિત ધાર્મિક કાર્યક્રમો ભાવિક ભક્તો દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે આજરોજ ખોડિયાર માતાના પ્રાગટ્ય દિને ખોડિયાર માતાની મોટી આઠમને લઈ કુઈવાડા ખોડિયાર માતાના સ્થાનકે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખોડિયાર માતાના પ્રાગટ્ય દિનને લઈને મંદિરને ફૂલો સહિત ફુગ્ગાઓથી સુશોભિત કરવામાં આવ્યું હતું. તો મંદિર પરિસર ખાતે પાટણના વિદ્વાન પંડિતોના શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી સંગીતમય યજ્ઞનું પણ આયોજન કરવામાં આવતા યજમાન પરિવારે યજ્ઞમાં આહુતિ આપી હતી. તો મોટી સંખ્યામાં પાટણ શહેરના ભાવિક ભક્તોએ માતાજીના દર્શનની સાથે યજ્ઞના દર્શનનો અનેરો લાવો લઈ ધન્યતા અનુભવી હતી. તો આ પ્રસંગે પાટણ નગરપાલિકાના કોર્પોરેટર મનોજભાઈ પટેલ, ગોપાલસિંહ રાજપૂત સહિતના આગેવાનો અને હોદ્દેદારોએ પણ માતાજીની મોટી આઠમ નિમિત્તે તેઓના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો ખોડિયાર માતાની આઠમને લઈને ગોપાલસિંહ રાજપૂત દ્વારા દર્શનાર્થે આવતા ભાવિક ભક્તો માટે ચોખા ઘીનો શીરો અને મગની પ્રસાદીનું આયોજન કરાતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ પ્રસાદીનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ખોડિયાર માતાના પરમ ભક્ત એવા ગોપાલસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજે કુઈવાડા ખોડિયાર માતાનું સ્થાનક પાટણ શહેર સહિત ગ્રામીણ વિસ્તારો માટે આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. ત્યારે દર મહિનાની આઠમે ખોડિયાર માતાના મંદિરે યજ્ઞ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ખોડિયાર માતાના પ્રાગટ્ય દિનને લઈને આજરોજ મંદિરને ફૂલોથી સુશોભિત કરવાની સાથે યજ્ઞ અને પ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
આજે મા ખોડિયારનો આઠમનો માતાનો પ્રગટ્ય દિવસ કહેવાય. અહીંયા ભૈરવ મંદિર રોડ ઉપર જે વાવાળી ખોડિયાર માતા કહેવાય છે, તે અહીંયા આગળ નાની દેરી હતી, એ દેરીને મોટી સ્વરૂપ આપીને અને દર મહિનાની આઠમે નવચંડી યજ્ઞ કરવામાં આવે છે. અને આજે માતાની મોટી આઠમ એટલે પ્રાગટ્ય દિવસ કહેવાય. એના દિવસે નવચંડી યજ્ઞ અને મગ શીરાનો ચોખાઘીનો મગનો શીરો એનો પ્રસાદનું અમે સુંદર આયોજન કરેલ છે અને હજારો રાસમાં પબ્લિક એ પ્રસાદ લેવા વધારે છે.